અને પહેલી વસ્તુ એ છે કે આપણા ભારત વર્ષની અંદર નુગરા રહેવાની મનાઈ છે. તમને જે યોગ્ય લાગે, પણ તમારું મૃત્યુ આવે એ પહેલા તમને તમારા સદગુરુ મળી જવો જોઈએ. શું કામ કે ગુરુ બીનું ભવનિધિ તરઈ ન કોઈ. આ સંસાર સાગરને તરવા માટે બાપ સદગુરુ રૂપી નાવિકની બહુ જરૂર પડશે. આપણે એકલા હાથે આ ભવસાગર તરી નહીં શકીએ. અને એટલા માટે તમે જુઓ, ભગવાન વિષ્ણુને પણ ગુરુ છે, બ્રહ્માજીને પણ ગુરુ છે, આ જગતના 33 કોટી દેવતાઓને પણ ગુરુ છે, આ જગતના દાનવોના પણ ગુરુ છે શુક્રાચાર્ય, આ જગતના જીવોના પણ અમુક અમુક ગુરુ છે. ગુરુ વગર ભવસાગર પાર નથી થવાતો. આ સંસાર શું છે? આ સંસાર ભવસાગર છે. અને આ ભવસાગર એવો છે કે એ ભવસાગરમાં પાર થવું હશે તો સદગુરુ મહારાજ વગર કોઈ તમને પાર નહીં ઉતારે. અને તમારા જે ગુરુ હોય, અને ન હોય તો બનાવી લેવા, ન હોય તો ધારણ કરી લેવા. ઘણા ઘણા કે ગુરુ મળે કેમ? ગુરુ કઈ રીતે મળે? ગુરુને ગોતવા જવાય? અને તમને કથા હાલે છે એટલે કહી દઉં, ગોતવા ગયા ગુરુ નહીં મળે, કંઈક બીજું મળશે. ગુરુ તો તત્વ ઈ છે કે સાહેબ તમને હુતા જગાડી હા અને તમને મળે. હે? સૂતો રે જગાડ્યો મને દેશ દેખાડ્યો, અલગ પુરુષ ઓળખાયો. આ તત્વ ગુરુ છે. ગુરુ ગોતવા કે નહીં મળે. તમે ગોતવા ગોતવા જશો ને ફાંફા મારી મારીને થાકી જાઓ, કંઈક બીજું મળશે. તો આપણે ગુરુને પ્રાપ્ત કઈ રીતે કરવા? ત્યારે ત્યારે માત્ર હું એટલું જ કહું કે તમારે જો તમારા ગુરુને ગોતવા હોય તો તમે તમારું શિષ્યત્વ નિર્માણ કરો, શરૂઆત આપણાથી કરો. અને એક વખત જો શિષ્યત્વ નિર્માણ થઈ ગયું તો ગુરુ સામેથી ગોતવા આવશે તમને. શરૂઆત તો આપણે કરવી પડે ને. આપણામાં જ કાંઈ ન હોય તો ગુરુ ન મળે. પણ એક વખત જો શિષ્યત્વ તમારું નિર્માણ થઈ જશે તો ગુરુ તમને ગોતતા ગોતતા આવશે. કેટલા દાખલા આપો?
એના દાખલા તમને કેટલા આપું? એક વખત રાજ ને પાટનો ત્યાગ કરી અને પરીક્ષિત મહારાજ ગંગા નદીના કિનારે આવી ગયા અને શિષ્યત્વ નિર્માણ કરી લીધું અને સુખદેવજી મહારાજની પ્રાપ્તિ થઈ ગયા. આ ગુરુ અને શિષ્ય મળી ગયા. એનાથી આગળ તમને કહું કે એક રામાયણની શબરી એને માતંગ ઋષિની પ્રાપ્તિ થઈ ગઈ. હા, અને ગુરુ કરી શું શકે? ગુરુએ એને એવું કીધું કે તારે ક્યાંય ભટકવાની જરૂર નથી, રામ આપણા આશ્રમની અંદર આવીને તને દર્શન દેશે. આ ગુરુનું કાર્ય છે સાહેબ, ક્યાંય ભટકવું ન પડે. ભાણદાસ કે ભટકીશમાં મથીલે તારા અંતરમાં. એક વખત અંદરનો માયલો જો જાગી જાય તો સદગુરુની પ્રાપ્તિ આપોઆપ થઈ જાય છે.